નમસ્કાર મિત્રો, જાણો સતયુગની વાત ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, શું તમે જાણો છો વાસ્તુશાસ્ત્રના કેટલા નિયમો છે? તો હું આજે તમને વાસ્તુશાસ્ત્રના કેટલા નિયમો છે તે જણાવું છું. તો વાસ્તુશાસ્ત્રના પાંત્રીસથી છત્રીસ નિયમો છે. તો મિત્રો, આ વિડીયોને આગળ વધતા પહેલાં અમારી વિડીયોમાં જો તમે નવા હોય તો અમારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો. તો તમારા ઘરને ધન દોલતથી ભરી દેશે. વાસ્તુશાસ્ત્રના પાંત્રીસ નિયમ. નંબર એક, સાંજના સમયે ઘરમાં સાવરણીથી ન વાળવું જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. નંબર બે, સાંજના સમયે ઘરમાં અંધારું ન થવા દો. સાંજે ઘરના મંદિરમાં દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. આ સમયે ધન્ય દેવી લક્ષ્મીને ઘરમાં પ્રવેશ થવાનો સમય હોય છે. જો આ સમયે ઘરમાં અંધકાર હોય છે તો માતા લક્ષ્મી પોતાનો રસ્તો બદલી દે છે અને બહારથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશે છે. નંબર ત્રણ, સાંજના સમયે તુલસીના છોડમાં પાણી ન નાખવું જોઈએ. આવું કરવાથી જીવનમાં અવરોધો આવી શકે છે. સવારના સમયે તુલસીના છોડને પાણી આપો. થ્રીડી જોઈએ, સાંજે અગરબત્તી અને દીવો પ્રગટાવતી વખતે પૂજા કરવી જોઈએ. નંબર ચાર, સાંજના સમયે ઘરના ઉમરા ઉપર ન બેસવું જોઈએ કે ન જમવું જોઈએ, કારણ કે સાંજના સમયે ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થાય. તો દેવી લક્ષ્મીના આગમનના સમયે ઘરના દરવાજે ચોખલ ખાલી ન હોય અને તેના ઉપર કોઈએ બેસવું ન જોઈએ, તો દેવી લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરતી નથી. નંબર પાંચ, શાસ્ત્રો અનુસાર સાંજના સમયે ભોજન ન કરવું જોઈએ. એવું કહેવાય છે કે જે લોકો આવું કરે છે તેમને આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે. જો તમે વધારે ભૂખ લાગી હોય તો આ સમયે હળવો નાસ્તો કે ફળ વગેરે ખાઈ શકો છો. જો કોઈ વૃદ્ધ કે બીમાર માણસ હોય તો તેમના પર આ નિયમ લાગુ પડતો છે. નંબર છ, શાસ્ત્રો અનુસાર સાંજના સમયે ઘરની સાફ સફાઈ ન કરવી જોઈએ, કચરો ન વાળવો જોઈએ અને તેમના ઘરનો કચરો સાંજના સમયે બહાર ન કાઢવો જોઈએ. નહીં આવું કરવા ઘરની સકારાત્મક ઉર્જા બહાર જતી રહે છે, જેના કારણે ઘરમાં દરેક રસ્તાનો વાદ થાય છે.
તેથી સાંજનો સમય થાય તે પહેલા ઘરની સફાઈ કરી લેવી જોઈએ. નંબર સાત, વસ્તુઓ અનુસાર સાંજે સૂવું અશુભ માનવામાં આવે છે, જેના કારણે ઘરમાં દરેક રતા અને બીમારી આવવાનો ખતરો રહે છે. સાંજે તરકીના માર્ગમાં બધા આવે છે. આવવામાં આ સમયે સુવાની જગ્યાએ ભગવાનની પૂજા અને આરતી કરવી જોઈએ. સોનાનું બાળક કે બીમાર વ્યક્તિ હોય તો અલગ વાત છે. સવારે જાગ્યા પછી આપણે આ કામ ન કરવું જોઈએ. નંબર આઠ, વાસ્તુ અનુસાર સવારે ઉઠતાની સાથે જ બંધ ઘડિયાળ તરફ જો મોટો દોષ માનવામાં આવે છે. વાસ્તવ અનુસાર સવારે વહેલા ઉઠીને બંધ થઈ ગયેલી ઘડિયાળ તરફ જોવું અને તેના ઘરમાં કોઈ ખૂણામાં રાખવી એ પણ મોટો દોષ ગણવામાં આવે છે. નંબર નવ, સવારે જાગ્યા પછી એવી વસ્તુ જુઓ જેનાથી તમારું મન ખુશ થાય. તમારે ભગવાનના દર્શન કરવા જોઈએ. હાથ જોડીને ભગવાનનું નામ લેવું જોઈએ. ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ. સૂર્યદેવના દર્શન કરવા જોઈએ. સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. શ્રીફળ, શંખ, મોર, કમળ વગેરે વસ્તુઓ જોવું જોઈએ. નંબર દસ, ઘણા લોકોને સવારે જાગ્યા પછી સૌથી પહેલા અરીસામાં પોતાનો ચહેરો જોવાનું આદત છે. તેમને આવું બિલકુલ ન કરવું જોઈએ. સવાર સવારમાં અરીસામાં ચહેરો જોવો અશુભ માનવામાં આવે છે. નંબર તેમજ સવારે ઉઠીને આપણી હાથની હથેળીઓ જોવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આપણી હથેળીમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો વાસ હોય છે. વહેલી સવારે હથેળી તરફ જોવું શુભ માનવામાં આવે છે. નંબર બાર, સવારે જાગ્યા પછી તૂટેલા મૂર્તિ ન જોવી જોઈએ. આવું કરવાથી પણ અશુભ ગણવામાં આવે છે. નંબર તેર, દિવસની શરૂઆત સકારાત્મક હોવી જોઈએ. સવારે ઉઠતાની સાથે જ કોઈની સાથે ઝઘડો, લડાઈ કરવો જોઈએ નહીં. આના કારણે તમારો મૂડ દિવસ ઉપર ખરાબ રહે છે અને તમે કોઈ પણ કામમાં તમારું સો ટકા આપી શકશો નહીં. નંબર ચૌદ, સવારે જાગ્યા પછી તેલ લાવેલું હોય તેવા વાસણોને ન જોવા જોઈએ. રાત્રે જ પોતાના રૂમની આવા વાસણોને દૂર રાખવા જોઈએ. આવું કરવાથી તમારી નકારાત્મક ઉર્જાનો સામનો કરવો પડે છે. આખો દિવસ ખરાબ જાય છે. નંબર પંદર, સવારે જાગ્યા પછી કોઈની પડછાયો ન જોવો જોઈએ. પોતાનો પડછાયો પણ ન જોવો જોઈએ. સવારે જાગ્યા પછી પડછાયો જોવાની વ્યક્તિના માણસના તણાવ, રમ અને દુઃખ ઉત્પન્ન થાય છે. નંબર સોળ, સવારે નંબર સોળ, સવારે જાગ્યા પછી ક્યારેય ઉગ્ર જાનવરોનો ફોટો ન જોવો જોઈએ. તમારે રૂમમાં ક્યારેય પણ જાનવરોનો ફોટો ન લગાવવો જોઈએ. અહીં તો તમારે આખો દિવસ અપશકુન થાય છે. નંબર સત્તર, ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને તુલસીનો છોડ ખૂબ જ પ્રિય છે. તેવી એવું માનવામાં આવે છે કે દરરોજ સવારે ઉઠીને સ્નાન કરીને તુલસીને પાણી આપવું જોઈએ અને દીવો પણ કરવો જોઈએ અને તેમને પૂજા કરવાથી આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે. નંબર અઢાર, સમાચાર પત્રમાં પણ તમે અહીં ત્યાંના સમાચાર વાંચી શકો છો. અશોક સમાચાર સવાર સવારમાં ન લાવવા જોઈએ. ક્યાં કયા એવા કાર્યો છે જે કરવામાં વધુ સમય ન લગાડવો જોઈએ? નંબર ઓગણીસ, આપણે સ્નાન કરવામાં વધારે સમય ન લગાડવો જોઈએ. વધારે પડતો સમય લેવાથી આપણો સમય પણ બરબાદ થાય છે અને આપણે સમયસર આપણા ગંતવ્ય પર પહોંચી શકતા નથી. નંબર વીસ, આપણે રાત્રે સવા સૂવામાં વધારે સમય ન લેવો જોઈએ. જો આપણે વધુ સમય લઈને તેનો અર્થ એ છે કે આપણે શરીર સારી રીતે વ્યસ્ત નથી રહેતું. તંદુરસ્ત માણસને ઊંઘ આવવામાં વધુ સમય લાગતો નથી. આ સિવાય પણ આવા ઘણા કાર્યો છે જેને આપણે શક્ય હોય તેટલી ઝડપથી પૂરા કરી શકવાનો પ્રયાસ કરવો જોઈએ, નહીંતર આપણે જીવનની દોડમાં પાછળ રહી જવું પડે. નંબર બાવીસ, એવી જ રીતે આપણે વ્યાયામ કરવામાં વધુ સમય ન લગાવવો જોઈએ. વધારે સમય વિતાવવાથી આપણા સાધામાં દુઃખમાં થઈ શકે છે. નંબર ત્રેવીસ, આપણે રોજના જીવનમાં ઘરના કાર્યો કરવામાં વધુ સમય ન આપવો જોઈએ. આનાથી આપણે ન તો પોતાના માટે ખાલી સમય કાઢી શકવું અને ન તો આપણે થોડા સમય બીજાને આપી શકીએ. નંબર ચોવીસ, જીવનને વધુ સારું બનાવવા માટે દરરોજ કઈ વસ્તુઓ કરી શકાય જે કાર્યો દરરોજ આપણે કરવા જોઈએ. નંબર પચીસ, વહેલા ઉઠ્યા પછી હુંફાળું પાણી પીવું જોઈએ, એટલે કે ગરમ પાણી પીવું જોઈએ. નંબર છવ્વીસ, દરરોજ સવારે વહેલું ઉઠવું જોઈએ. નંબર સત્યાવીસ, પછી તમારું રોજનું કામ પૂરું કર્યા પછી તમારે સારો હેલ્ધી નાસ્તો કરવો જોઈએ, સારું પુસ્તક વાંચવું જોઈએ. નંબર ઓગણત્રીસ, દરરોજ સવાર સમાચાર પત્ર વાંચવું જોઈએ. નંબર ત્રીસ, વ્યાયામ કરવો જોઈએ. નંબર એકત્રીસ, મેડિટેશન અને યોગ દરરોજ કરવા જોઈએ. નંબર બત્રીસ, માતા પિતાને રોજ પ્રણામ કરવા જોઈએ. નંબર તેત્રીસ, સંકુલ ન ખાવું જોઈએ. નંબર ચોત્રીસ, ખાલી સમયમાં સારું સંગીત સાંભળવું જોઈએ. નંબર પાંત્રીસ, પરિવાર સાથે સમય પસાર કરવો જોઈએ. નંબર છત્રીસ, રાત્રે સમયસર સૂવું જોઈએ. નંબર સાડત્રીસ, એ કયા કાર્ય છે જે આપણે હંમેશા કરવામાં ભલાઈ છે? નંબર આડત્રીસ, ચોરી ન કરવી, ખોટી સલાહ ન આપવી, વ્યભિચાર ન કરવો. નંબર ઓગણચાલીસ, કોઈને હેરાન ન કરો, કોઈના પર ખોટો આરોપ ન લગાવો. જેવા વિડીયો તમને પસંદ આવી હોય તો અમારી વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.